જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. અને નાગમતીની નાગવાળો અંતિમ ક્યાં મળ્યા હતા અને અંતિમ શ્વાસ ક્યાં લીધા હતા? તો કાનમેરના પાદરમાં બકરકોટની પાછળ આ શિવ મંદિર છે. અને અહીંયા નાગવાડે આખી રાત રાહ જોઈ હતી કે નાગમતી ક્યારે આવશે. તો અહીંયાથી ઘોડા બે પલાણી અને અહીંયાથી પછી પાવડિયારાની સીમમાં ગયેલા. તો આ જૂના સમયનું શિવ મંદિર છે અને કેટલી જૂની વાત છે એ તો કાંઈ ખબર નથી, પણ પ્રેમ કહાની આ કાનમેર પાદરમાં આ શિવ મંદિર જૂના સમયનું. અને આનું એડ્રેસ હું તમને બતાવી દઉં. આ એ જ શિવ મંદિર છે જ્યાં નાગમતીએ મળવાની અહીંયા એમને એક હોટ આપેલી કે અહીંયા મળી અને આપણે આગળનો જે પ્રસ્થાન છે ક્યાં જવાનું, એમને જે એક વરદાન આપેલું, વચન આપેલું, એ જ આ શિવ મંદિર છે. અને નાગવાળો અહીંયા એમનો વાટ જોતા હતા, એ જ આ સ્થળ છે. જુઓ છો સામે આ મંદિર અને પાછળ મંદિરની બકરકોટ છે, જે બકર બાદશાહ થઈ ગયા એ પણ પાંચેક હજાર વર્ષ જૂનો કિલ્લો છે. આ પાર છે, પારની પાછળ બકરકોટ છે, બરાબર. અને આ મંદિર છે જૂના સમયનું. પહેલાં આવ્યા હતા હું ત્યારે એમ સમજાણું કે આ એ જ શિવ મંદિર છે જ્યાં ખુદ નાગવાળો એમનું મંદિર છે, પણ ના, આ શિવ મંદિર છે અને નાગવાળો અહીંયા વાટ જોતો હતો, બરાબર. આવી રીતે લગભગ નનકું એવું આ જગ્યા છે. શિવ મંદિરના આપણે દર્શન કરી લઈએ અને પછી ટૂંકું ટચમાં તમને સમજાવી દઉં. જુઓ છો કે આ બહુ જૂનું મંદિર છે. અહીંયા ભગવાન જાણે અહીંયા જે કાચબાનું ચિત્ર નથી. અને ભગવાનને વંદન કરીએ કે હે મારા વાલા, આ દુનિયામાં હવની લાજ રાખજે. અને મેં તમને વાત કીધી પ્રમાણે ત્યાં પણ જૂનું શિવ મંદિર, કોઈ અહીંયા સાધુ સંત મહાત્મા હોય કે ગમે તે હોય, કેમ કે અહીંયા કોઈ મહાત્મા થઈ ગયા હોય તો એની પાછળ આવી રીતે શિવલિંગ બનાવતા હોય છે. એમ જાજી કાંઈ ખબર નથી. અને સામે જૂના સમયની બધી મૂર્તિઓ પડી છે. અને હવે આપણે વાતનો દોર ચાલુ કરીએ તો કાનસુર ભેદાની દીકરી, અહીંયા કાનમેર ગામ છે, કહેવાય છે કે કાનસુર ભેદા કાઠી દરબાર હતા. અને કોઈ એમ કહે છે કે આહિર હતા. પણ બહુ જૂનો ઇતિહાસ છે જેને કંઈક વર્ષો વીતી ગયા છે. કોઈ કહે છે કે હજાર ને કોઈ કહે છે કે પાંચ હજાર વર્ષ. એટલે અહીંયાથી તે કાઠિયાવાડ બાજુ મેં તમને અગાઉ વિડીયોમાં બતાવ્યું મુજબ કે કાઠિયાવાડમાં જૂનાગઢની બાજુમાં સમિયાણા, ત્યાં દુકાળ ઉતરાવા ગયેલા અને ત્યાંથી એમની પ્રેમ કહાની ચાલુ થઈ. કાનસુર ભેદાની દીકરી કાનસુર ભેદો ત્યાં પોતાનો માલ લઈને ગયેલો અને જે સામે ભમરવાડાના દીકરા નાગવાળો અને ત્યાં એમનું મિલન થાય છે. અને ત્યાંથી પછી માલ ઢોર અહીંયા ચોમાસું થાય છે આ કચ્છની અંદર અને પાછા આવી જાય છે. અને અહીંયા કને પછી એક એવી હરીફાઈ રાખવામાં આવે છે કે ભાઈ કોઈ સીધો ચાસ કરી બતાવશે તો એને આ દીકરીને પરણાવશું. અને કહેવાય છે કે ઘણા બધા રાજવીઓ અહીંયા સીધો ચાસ કરવા માટે અહીંયા આવેલા અને પહેલાં કચ્છમાં આમ ગોળ ગોળ ચાસ થતા, એટલે એમાં જે નાગવાળો પણ અહીંયા આવેલો અને ઘણી બધી એને મહેનત કરેલી. અને પછી નાગમતી અહીંયા કીધું કે અહીંયા છુપાવે છે આ જગ્યાએ આવી કીધું કે તમે રાજવી છો, તમારાથી સીધા ચાસ નહીં થાય, આ એક ખેડૂતના દીકરાનું કામ છે, મારી પાછળ ભલે તમે મહેનત કરો છો. પછી એવું કહેવાય છે કે ભાઈ કે હવે શું કરીશું કે ભાઈ અંતિમ આપણું પ્લાનિંગ એ છે કે તું અહીંયા શિવ મંદિરે જે આ જોઈ રહ્યા છો આ શિવ મંદિર, આ અહીંયા પહેલાં તળાવ પણ હતું, બરાબર. અહીંયા જૂનું ગામ બકરકોટ અને અહીંયા તળાવ, અને જે તમને નાગમતી નાગવાળાનું ફિલ્મ થોડું ઘણું આ સ્થળ ઉપર ઉતરેલું જે તે ટાઈમે, બરાબર. એટલે એમને એમ કીધું કે નાગમતીએ કે અહીંયા તું આવી જજે, નાગવાળાને કીધું. અને હું જે અહીંયાથી આપણું કાનમેર છે ત્યાંથી ઘોડા બે લઈ અને આવી જઈશ સાંજ પહેલાં. અને કહેવાય છે કે એ જે ઘોડા લઈને તૈયારીઓ કરેલી હતી એમાં થોડી ઘણી નાગમતી લેટ થઈ ગઈ, દ્વાર બંધ થઈ ગયા, જેના આધરા અધૂરા રે અને મારો હરી કરે સો હોય. એટલે અહીંયા કહેવાય છે કે સવાર સુધી નાગવાળો આ સ્થળ ઉપર રાહ જોતો હતો અને જેમ વિધાતાને મંજૂર ન હોય એના જેમ કહેવાય છે કે અહીંયાથી પછી બે વાક લોકવાયકા છે કે અહીંયાથી સવારના પોરમાં નાગમતી આવી અને અહીંયાથી જે આ દિશામાં સાત આઠ કિલોમીટર જઈએ એટલે ત્યાં સીમાડો આવી જાય અને ત્યાં એમની ખાંભી છે પાવડિયારાના સીમમાં. મેં તમને અગાઉ વિડીયો બતાવ્યો એમાં. અને અહીંયાથી બે લોકવાયકા છે કે ભાઈ જે નાગમતી હતી એ કાનસુર ભેદાની કાનસુર ભેદા કાઠી હતા અને સોરી એ આહિર હતા અને સામે નાગવાળો હતો એ દરબાર કે અન્ય રાજપૂત હતા. એટલે આમને એમના મહાવીતરને કબૂલ મંજૂર નહોતું, એટલે એના લીધે આ બધી જે પ્રેમ કહાની કંઈ આવી બની. અને છેલ્લે ત્યાં જઈ મેં તમને પાવડિયારાની સીમમાં જો જૂનું શિવ મંદિર છે, પહેલાં હતું હવે મળતું નથી, એ પાવડીવાળું ત્યાં તળાવ હતું, એના ત્યાં શિવ મંદિર, શિવ મંદિરની આગળ એમને કમળ પૂજા ખાધી અને અંતિમ શ્વાસ ત્યાં લીધા. અને અહીંયા કહેવાય છે કે નાગવાળો આખી રાત નાગમતીની વાટ જોતો હતો, એ આ સ્થળ છે. અને અહીંયા મેં તમને કીધું એ પ્રમાણે કે આ કેટલાય સમય પહેલાંનું આ શિવ મંદિર છે. અને કે છે ને કે પ્રીતના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા અને ઓલા રાંકા હતા તે રોતા રહ્યા, જેને તારું હતા તે તાગ લીએ, એ તો ભમરિયું વિધિ અને ભૂદરા, એમ પ્રીતના પ્રાંગણ હેઠ કંઈક પ્રીતાળું પોઢી ગયા. ભગવાને બધાયને આ દુનિયામાં આશા પૂરી નથી કરી, કંઈકની આશા આ દુનિયામાં અધૂરી રહી છે. એવી રીતે અનેક સાક્ષીઓનું જે આ સ્થળ ભગવાન જાણે કેટલા વર્ષો વીતી ગયા છે, પણ આ ઝાડવા, આ મંદિર, આ ભગવાન એ ઇતિહાસના સાક્ષી હશે. તો આવી રીતે જે નાગમતી અને નાગવાળાનું અહીંનું અંતિમ મિલન, અને ત્યાં મેં તમને કીધું એ પ્રમાણે પાવડિયારાની સીમમાં ત્યાં અંતિમ શ્વાસ લીધા. અને જે સમિયાણાના પાદરમાં પ્રેમ કહાની ચાલુ થયેલી તે અહીંયા આવી અને અંત થયેલી. આવી કંઈ આપણી ભારત ભૂમિ ઉપર કંઈક પ્રેમ કહાનીઓ ધરબાયેલી પડી છે. એમાં આખા આપણા કચ્છમાં પ્રચલિત નાગમતી નાગવાળો એ આ સ્થળ ઉપર પોતાની પ્રેમિકાની વાટ જોઈ અને અહીંયાથી કહેવાય છે કે સવાર પડી જાય છે. અને અહીંયાથી લોકવાયકા પ્રમાણે કે અહીંયા માણસો એમની પાછળ પડે છે અને છેક આઠ કિલોમીટર જઈ અને ત્યાં કમળ પૂજા ખાધી. કમળ પૂજાનો મતલબ એવો થાય છે કે આપ મેળે ગરદન કાપી અને શિવને આ જે ભાગ છે કહેવાય છે કે આપણું કમળ કહેવાય, શિવને અર્પણ કરી દે તો પૂર્વ જન્મમાં એને જે પણ ઈચ્છા હોય પૂરી થાય એવી લોકમાન્યતા છે. અને બીજી લોકમાન્યતા એવી પણ છે કે નાગમતી નાગવાળો અને એ નાગવાળાને બીજી પણ એક પત્ની હતા. એ એમ કહેવાય છે લોકવાયકા પ્રમાણે કે આગલા જન્મમાં નહીં પણ એ ભગવાનના ઘરના નાગ હતા અને બે નાગણો હતી. તે પૃથ્વીલોકમાં એમને વચન દીધેલું એ પ્રમાણે અહીંયા પૃથ્વી ઉપર અવતરે છે. આવી કાંઈ છે નાગવાળાની નાગમતીની પ્રેમ કહાની. જેમ રોજ છ વાગે આપણે મળીએ એવી રીતે મળતા રહીશું. જય હિન્દ. અને અત્યારે હું જઈ રહ્યો છું હું રાજસ્થાન બાજુ, આપણું વાવ થરાદ બાજુ એક આપણા દોસ્ત છે, એની આજુબાજુ ઘણા બધા એવા સ્થળ જોયા જેવા અને જાણ્યા જેવા છે. તો આગલા વિડીયો આપણા ત્યાંના બનાવવાની આપણી એક કોશિશ છે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણને પ્રેરણા આપે અને ભુજામાં બળ આપે. તો આવીને આવી વાતો સાથે આપણે રોજ મળતા રહીશું છ વાગે. જય હિન્દ.